આ લે જયદીપ આવ્યો. ભાઈ, તું ક્યાં હતો? અહીંયા જોતો મમ્મી. હા હો, આંટી તો આપણું ઘર ગમ્યું જયદીપ? હા હા. હેલો, જય શ્રી કૃષ્ણ જયદીપ, કેમ છે ભાઈ? એ જય શ્રી કૃષ્ણ. કેનો ફોન છે ભાઈ? મમ્મી, સોનલનો છે. હા, શું કરે ભાઈ? મમ્મી બધા એવા મહેમાન? હા હા બેન, આવ્યા ક્યાર ના આવ્યા, કલાક થઈ ગયો. હા હા ભાઈ, હા હા ભાઈ, બધાય મારી યાદી આપજે અંકલને ને આંટીને ને એને કઈ સોનલ બહુ યાદ કરે તમને હો. હા હા બેન. સારું ભાઈ, મમ્મીને કહેજે કે પછી હું ફોન કરી હો. હો ને મારા ભાઈ? હા હા બેન, ભલે ભાઈ, જય શ્રી કૃષ્ણ. હા બેન, જય શ્રી કૃષ્ણ. કોણ હતું માં, સોનલ હતી? હા મમ્મી, સોનલ હતી. હું બધાને યાદ કરું, આવી ન થઈ ગઈ, બધાને યાદી દેજો. ઓ બિસાડી કેવી ડાઈ, જોતા ફોન કર્યો, કેવું યાદ આવતું હોય નહીં ને.
તે અમારી સોનલ તો એવી ડાઈ દીકરી છે. હા હા, એને કઈ તમને યાદ કરતા હતા, જો અમે તો આવ્યા.
હવે મારી દીકરી મને એવી યાદ આવે હતા, એને કેવો હરખ થાય કાં બેન? ન થાય? થાય જ ને બેન, એક ને એક ભાઈ હોય તી એનું સગપણ થવાનું હોય તો કેવું યાદ આવે, જાવું આવું એ નીતિ હું પણ પછી હમણાં આજના જ ગઈ હતી કે મમ્મી પછી આવે, પછી તો આવવું જ પડીએ, તમને ખબર છે. હા, એટલે જ ને, આપણે પછી બહુ કહેવાય નહીં, બરાબર ને, હારા વાળાને.
અરે ના બેન, એના ઘરમાં સુખી હોય એટલે બસ, કંઈ આપણે કહેવાય નહીં દીકરીઓને. એટલે ને ભાઈ, પછી કાલે ગઈ પછી હું કઈ વાંધો નહીં. જો 4-5 દી પહેલા ગઈ હોય ને તો આપણે વળી કહી શકીએ કે આવી ના, બરાબર ને ભાઈ? અરે ના ભાઈ, હાસી વાત છે.
હારું હારું, હમણાં ને નક્કી થાહે ને બધું થાહે તઈ તો આવીએ જ, પ્રસંગ થાહે તઈ. આવો તઈ તમારે તેડાવી બાપા, મારે કામ ન હોય, બરાબર ને? એને હા હું જેઠાણી ને આવ્યા તી સંભાળીએ, બરાબર ને? હા હો. હાલો હાલો, તમને હું મારા ડાઇનિંગ રૂમ ને હોલ ને પછી જો ભગવાનનું મંદિરનો રૂમ ને બધું બતાવું. આવો, હાલો હાલો, જોઈ લઈએ, પછી અમે નીકળીએ ને. અરે ના, જવાનું તો જમીન જવાનું છે. સમય ક્યાંથી વા જાનવી જો કરી રાખ્યું હે બધું. તો હાસી વાત છે.
હા ના ભાઈ, અટાણ તો જમીન નહીં જાય, પછી જમવા આવવાનો જ છે કાં ભાઈ? તો બરાબર, પણ આવ્યા તો જમીન જાવ. ના, જાનવી એકલી છે પછી, એટલે પછી પાછા આવી. આવો, હવે તો આવવાનો જ છે.
હા, એટલે જ ને. હારું હારું, હાલો હાલો, જાય બતાવું. હાલ જયદીપ. હા મમ્મી, તમે બધા જાઓ, હું આવું હમણાં. હા.
ભાઈ, તને છોકરી તો ગમે ને? તાર મોઢું કેમ એમ નિમાણું છે?
ના ના પપ્પા, ગમે જ છે ને. લે, તઈ તો મેં તે દી હાથ પાડી દીધી હતી.
તો વાંધો નહીં, મારો દીકરો કાંઈ તું એવું લાગે તો કહી દેજે, આ ધરારનું કંઈ નથી આપણે કરવાનું.
હા પપ્પા, મને તો ગમે જ છે.
તો હારું હો ભાઈ.
હા. चांद सी महबूबा होगी मेरी, ऐसा मैंने सोचा था। हाँ, तुम बिल्कुल वैसी हो जैसा मैंने सोचा था। ये दिल तो मिला है सिर्फ तुझे प्यार करने के लिए। લા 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 લા. જયદીપ, જયદીપ, હાલ. ક્યાં ગઈ જાનવી? અહીં તો ઊભી હતી જાનવી, ક્યાં ગઈ? મારું મગજ ઠેકાણે હે કે નહીં? અહીં થોડી આવી. જો તો અત્યારથી સપના જોવા માંડ્યો એના. હાલ હાલ, મને બોલાવે. લા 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 વૈસી હો જૈસા મેને सोचा था.
આમાં ડાઇનિંગ ટેબલ, હોલ, રૂમ અહીંયા, પછી અહીંયા ડાઇનિંગ પર ટેબલ રાખ્યા. હા ભાઈ, બહુ અસલ છે જોતા. એટલા પણ ડાઇનિંગ ટેબલ ઝાઝા નહીં થાય તમારે એટલી બધી ખુરશી.
ના ના, પછી મહેમાન કે આવે ને તો વાંધો ના આવે, પણ આમાં બહુ ઉપયોગ નથી કરતા આનો. માં જે બે ખુરશી છે ને રસોડામાં એ વાપરીએ, બાકી એમાં બહુ વાપરતા નથી. ખોટું હું ખોટે ખોટું મારે લોહી ભૂઈ કરવું. ના, હાચી વાત છે હો, પણ બહુ જ અસલ છે ડાઇનિંગ રૂમ તા. મને તો બહુ જ ગમ્યું હો, બહુ અસલ છે.
હા, બનાવ્યા જ લાગે નહીં કે તૈયાર લીધા હતા? ના ભાઈ, બધું બનાવડાવ્યું હો. તૈયારમાં આપણે કંઈ એમાં નક્કી ન રહીએ કેવું નીકળે કેવું નહીં, બરાબર ને? ના ભાઈ, હાસી વાત છે, બહુ અસલ છે હો.
હા, બધું થઈ ગયું. કલર એ અસલ છે હો ખુરશીનો તો જો કલર. હા, અમારે સોનલની પસંદનું છે. અમારે સોનલ તો માં બધાયમાં એવી હું હરવી, બધી ખબર પડે હું કરવું હું નહીં. સાચી વાત છે. અહીં તો જો સીધી સામી બારી, કેવો અસલ પ્રકાશ પડે તી, એ લાઈટોય ન કરવી પડે. એટલે જ ને બધે એમ જ કાચને રાખ્યા, જ્યારે કોઈ જગ્યા રાખી તો હું છે ને કે લાઈટોય ન કરવી પડે ને ખોટા બિલે ન ભરવા પડે, બરાબર ને? બે નટા બિલે કેવા આવે. અરે વાત જવા દ્યો.
ના ભાઈ, અસલ છે. હાલો હાલો, હવે તમને ઓલું અમારો હોલ દેખાડીએ, મોટો હોલ. હા તે હાલો.
બેન, ગમ્યું ને? કઈ એવું નથી લાગતું ને તમને? અરે ના બેન, અસલ છે ઘર. આ અમારો જો મોટો હોલ, આ મોટી બેઠક. જાજા માણસ હોય ને તો અમે અહીંયા બેહીએ, બધા ભેગા થાય ને ફેમિલી વાળા. હા, બહુ જ અસલ છે હો, જોતા ખરી કેવું લાગે. આ તો જો જૂનવાણી ટીવી તમે હજી હાસવીને રાખ્યું અહીં. હા હો, મારી યાદી છે, મારા લગ્નનું છે. તે હું કહું ના ના, મારે તો રાખી દઉં આ ટીવી. સાચી વાત છે, કંઈક તો યાદી રાખવી જોઈએ ને કા? મેં રાખી દીધું. મેં સોનલ એમ કહે કે મમ્મી આવા હું રાખે, કોક આવે તો ખરાબ લાગે. ના ના, મારી યાદી છે, મારે આ ટીવી ક્યાંય નથી જવા દેવું. ના ના, સાચી વાત છે. તો તમે આ બધી બારી મુકાવી ની ગમી, ઘરમાં જેવો પ્રકાશ આવે ને સારું સૂર્યદેવનો. એટલે જ ને મને હો પ્રકાશ વાળા જ ઘર ગમે. મને ઓલા ઘૂંઘરામણ થાય જો ને, ઓલા શું કહેવાય, બ્લોકો બનાવે દે, એ મૂંઝ વરે મૂંઝ વરે ભગવાન. આ દરવાજો એક દઈ ગયો એટલે હા મૂંઝાઈ જવા તો એ ખુલ્લું કેવી મજા આવે. સાચી વાત છે. ના ના, અસલ છે હો.
આ પછી આ બાજુ બધું છે ને બંધ રાખીએ, ખોટે ખોટું આપણે વાપરવું ને. ના ભાઈ, હમું તો કરવું ને આમાં બધું તો અહીંયા.
પછી અહીં ઠંડી હોય ને તો અહીંયા ઓલું જો તાપવાનું બનાવ્યું. હમણાં ટાઈટું પડી હવે તો બહુ જ, તે અહીંયા પછી તાપતા હોય બેહીને અમે. હા, કેવું અસલ છે નહીં? આવો ચાલો, તમને મારા રૂમનું મંદિર દેખાડું. બહુ જ અસલ મંદિર બનાવ્યું અમે તો. હાલો હાલો, મંદિર તા પેલા કા હે, ઘરમાં પેલા મંદિર જોઈએ પછી બીજું બધું. અહીં
પેલા ભગવાન ભાઈ, ભગવાન તકી જા બધું છે, બરાબર ને ભાઈ? ભગવાનને તો પેલા માનવા જોઈએ. હા હો, પેલા ભગવાન.
હાલો હાલો, બતાવું. હાલો, આ અમારું મંદિર જો. હા, એ ગણપતિ બાપા, એ માતાજી, ભગવાન બધાને હાજા નેવા રાખજો, ધ્યાન રાખજો, નામ નામ સુખી રાખજો. હું અમારું મંદિર, હા, બહુ જ અસલ છે હો તમારું મંદિર. અલગ હોય ને સારું કા મંદિર. અહીંયા હોય પગે લાગી લ્યો.
હા હા, આવું. એ ભગવાન, હાજર નહીં રાખજો ગણપતિ બાપા.
હે ભગવાન, સુખ શાંતિ આપજો બધાયને, શરીર નિરોગી રાખજો.
હે ગણપતિ બાપા, માતાજી ભગવાન, જય કષ્ટભંજન દેવ, હનુમાન દાદા. બહુ માનું હો હનુમાન દાદા ને કષ્ટભંજન દેવ હનુમાન દાદા, સારંગપુર વાળા દાદા ને એ માનું. અરે એનો તો બહુ હાથ છે, કળિયુગમાં એના પરસા છે બાપા.
હા હો, બહુ જ પરસા છે હનુમાન બાપાના તો. અમે તો ભક્ત હો હનુમાન દાદાના. ના ના, સાચી જ વાત છે ને.
હે ભગવાન. હારું લ્યો, હાલો આપણે માં બેહીએ. હા હા, હાલો. ગમ્યું તમારું ઘર? હા હો બેન, બહુ જ ગમ્યું તમારું ઘર તમને તો. હારું હારું હો. લો બેન, હવે પછી અમે નહીં કર્યું હો, બહુ મોડું થઈ ગયું. જાનવી એકલી છે ઘેર હો ને, એકલી મૂકીને આવ્યા તે આપણો ઘેરે જીવ હોય ને બેન. ના ના, હાચી વાત છે બેન, દીકરીને એકલી મુકાઈ નહીં અટાણે એક તો હો. હારું હારું, નકર ઘડીક બેઠા હોત તો જમીન જાવ ને. એ ના ના, જમવું નથી, પછી આવ્યું જ હો. પછી હું તમને પાછો કાલકના ફોન કરી હો ને. હા હા, ના ના, હજાર વાર જાનવીને પૂછજો, પછી ફોન કરજો હો. આપણે ક્યાં એવું કઈ વાંધો છે, બરાબર ને બેન? હા, એટલે જ ને. સારું લ્યો, હવે નીકળ્યું હો. જય શ્રી કૃષ્ણ. હા, જય શ્રી કૃષ્ણ. જવાઈ ન દીધી સંદીપે મને. મારા ભાઈના ઘરે બધા આવ્યા છોકરી વાળા તો. કોઈ દીવાને નહીં કહું કઈ. સોનલ, સેડારી કેમ સેડા ચડાવે છે? એ સોનલ, કાં હું થયું, કેમ રડે? કઈ નહીં, તમે જાઓ, મારે તમને કઈ નથી કેવું. કે તો ખરી, હું થયું? મારા માથા ઉપરથી હાથ લઈ લ્યો પેલા, નકર મારે તમારે આ ઝઘડો થઈ જાય હો મોટો. કે ને પ્લીઝ. લો બસ, હવે તો બોલ. મને કેમ જવા ન દીધી મારી મમ્મી ન્યા? હમણાં ભાઈને ફોન કર્યો તો બધા ઘર જોતા હતા. મને કેવું થયું કે મને જવા ન દીધી તમે. માં રડવાનું શું હોય? આ નક્કી થઈ ત્યાં જવાનું જ છે ને તારે ગાંડી. આવ કેવા હો. ભલાઈ તારી, બસ હવે જવા દે. સોરી, તું કે કરું. આ નથી સાંભળવું. હાલે, પગે લાગ્યો બસ તને. હવે તો માફ કર દે પ્લીઝ, પ્લીઝ સોનલ, માફ કર દે બસ. માફ નહીં કરું. તો કાંઈ નહીં, તો હું જાઉં લે. તો જાઓ ને, તમને ક્યાં મારી કઈ પડી? જાઓ તમારા બા પાસે ને ભાભી પાસે જાઓ. ક્યાં બા પાસે ને ભાભી પાસે ગયો? તો બા ને ઘડીક વાર વાં ઓલી કથા વાંચતા હતા તે સાંભળતો તો, એમાં હું તને કઈ વાંધો આવ્યો? ના ના, મને ક્યાં કઈ વાંધો આવે? એમાં ફોણિયા શું ચડાવે? કઈ ફોણિયા નથી ચડાવતી હો. પછી સોનલ, તું એટલીક વાતમાં મગ જેટલી વાતમાં તું ક્યાં પુગાડે? કઈ નથી પુગાડતી, જવા દીધી હોત તો સાંજે આવતી રહે, હું ક્યાં રોકાવાની હતી? પ્લીઝ બાથમાં ને ભલાઈ તારી. પાસે બા બાપુજી ને બધા બેઠા છે, ભાભીને સાંભળીએ તો કહે કે આ તો સુનિલને ઉલાયરા જ રાખે, એનું હાલતું જ નહીં હોય જરાય મારું. માર નથી સાંભળવું તમારી વાત. ઓમ નમઃ શિવાય બોલો, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય બોલો.
ઓમ નમઃ શિવાય. બા, શું કરો? હા રહી જો, ઓમ નમઃ શિવાય બોલતી હતી હમણાં. તાર બાપુજી ને પછી મારા દીકરો ને ઈ બધા હેઠે ગયા. ઈ બરાબર બા. બા, એક વાત કહું? હા, બોલ ને માં. બા, સોનલ કયું નહીં, સંદીપભાઈને ખીજાય ખીજાય બાધે. હું હમણાં રૂમ પાસેથી આવી ને તો હું સાંભળતી હતી એટલે ત્યાં ઊભી હતી. હું કે બાને એમ થાય કે કાં બહુ જવાબ નથી દેતી, કાં કેવા હાટું બાધે? એ છે ને કે તમે મને આજ મારા ભાઈના ઘરના જોવા આવ્યા હતા, મને જવા ન દીધી ને આમ ને તેમ ને. કેવી સંદીપભાઈને બાધે બાધે ભગવાન. સેતી ગોલો સાંભળે હવે. માં કે એમાં સાંભળે નહીં. માં કહે કે હો તું વહેમાં રાખજે, વહેમાં રાખજે, રાખી નહીં, હવે સાંભળે. હા, તમારા દીકરાનું કહું તો હાલે, કાઢી મૂકે મને ઘરની બાઈને, ન કાઢી મૂકે તઈ નીતિ હું હાવ કેવી છે બાપા. ભાઈને જોવા આવ્યા એની એમાં હું જવાનું હોય? નક્કી થાય એટલે ત્યાં જવાની જ છે. હવે ખંભે નાખ્યો ઠેલો ના ભાગી, હવે જોજે તો ખરી તું. કઈ નીતિ હું બા. બા એમ બધાય હે બાપુજીને હમણાં નીકળાય તો બાપુજીને સાંભળતા નહોતા હે મારા તમારા દીકરાને, નકર કહે ને કે આ તો જો બાધે વઢે ને સારું, નકર તમારા દીકરા તો એને ઉલારી નાખે હો સોનલને કે આમ બધાય સંદીપને. કાંઈ વાંધો નહીં, હવે આપણે કહેતી નહીં તાર બાપુજીને, ન મારા દીકરાને ન ખરાબ લાગીએ કે હે કે આ આવી છે હાવ સોનલ. હમ હમ ના ના, એમ કરતી હતી લે, બાર આયડું નાખતી હતી કોઈ નાખેતી. આની પેલા મેં બે વાર સાંભળ્યું તઈ તો તું નતી આવી અહીં. ભગવાન, ઈ છે નહીં તા તઈ નીતિ હું બા. સંદીપને સમજવું જોઈએ. સંદીપને છે ને મોઢે ન ચડાવાય, ચડાવી ને એટલે કે જાઉં જાઉં જાઉં. બા, મેં સાંભળ્યું બે વાર તા એના ભાઈને, ભાઈનું નામ શું છે ઓલો, કેવું નામ, જયદીપ. જો જયદીપને બે વાર તા ફોન કર્યો, ભાઈ આવ્યા કે નહીં, ભાઈ ઘર બતાવ્યું કે નહીં? આપણે કોઈ દી નથી લઈ ગઈ માવતરે નવું ઘર કર્યું પછી કાં ઘર બગડી જાય ના નહીં, અહીંયા એનાય બગડી જાય સોનલના. ના રે ના, કે કે નહીં જોવું, નકર મારે ત્યાં જાવું નથી ન્યા નક્કી કરે. મારે ના જવાય જ નહીં, કહેવાય કે અમને કીધું આવ્યા તે દીના જમવાનું કંઈ. ના રે ના, આપણે જાવું નથી. દીકરીને હાહુને માનતા દેવું જોઈએ ને વેવાણુંને. કંઈ છે દીકરાને કરવું એટલે પટડી પટડી થતી હોય ને માં, પછી જોજે ને રાખે કે નહીં રાખે એ તને ખબર પડશે. સાચી વાત છે બા, આ તો કરવું ને એટલે દીકરાનું, નકર અટાણે એમ જ હોય, થોડાક દી એ આલા લીલા હોય પછી પૂરું થઈ નીતિ. હું ના રે ના, હું તો જવાની જ નક્કી થાય તઈ કેવું તાર માઈ મને કીધું જમવાનું, એટલો ટાઈમ થયા હું અહીં આવી. સાચી વાત છે બા, જાતા જ નહીં, ખબર પડે કે જો દીકરીને હાહુ તાઈ નહીં, હું નથી જવાની, તમે નહીં જાવ તો હું નહીં જાઉં, હું થોડી જાઉં પછી. નહીં ખબર પડીએ કેવી વેવાણ થાય ને તે એની. મને તો માથા કુટુંબ બાપા, આવી વેવાણ કોઈ ન ચડે. સાચી વાત છે. મારી મમ્મી કેવા છે નહીં બા? મારા પપ્પા તો હાલો બિસાડા વયા ગયા, મારા મમ્મી કેવા હારા છે, બહુ જ હારા છે હો તાર મમ્મી તો. માં ભગવાનનું માણસ અંબી ભેગ્યું થાય ને તો એ ભગવાનનું કરતી હોય ને એ મજા આવે. આની તો વાત જ કંઈક બીજી હોય. તો એ બા, મને મારા પપ્પાની બહુ જ યાદ આવે હો. હા માં, શું થાય હવે, કંઈ હાલે આપણું? ભગવાન પાસે કોઈનું કંઈ નથી હાલતું. અહીં બા કોઈ રાત જીમ કરે એમ.